જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું બટેકાનો એકદમ નવો જ નાસ્તો, જે એકવાર તમે બનાવશો તો મેગી, પાસ્તા જેવા નાસ્તાને પણ ભૂલી જશો. તો બાળકોનો મનપસંદ આ નાસ્તો બનાવવા માટે અત્યારે આપણે આ રીતે મીડિયમ સાઇઝના મેં પાંચ બટેકા લીધા છે. તો આની છાલ કાઢી અને આપણે તેને સમારી લઈશું. બટેકાને મેં આ રીતે પાણીમાં સમારી લીધા છે, જેથી કાળા ન પડે. અત્યારે મેં ગેસ પર એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. તો પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બટેકાને સમારીને રાખ્યા છે તેને આપણે ગરમ પાણીની અંદર લઈ લઈશું અને ગેસની ફ્લેમ હાઈ કરી અને બે મિનિટ માટે આને આપણે બાફી લઈશું. તો એકદમ ઝીણા આપણે સમાર્યા છે તો ઝડપથી તે બફાઈ જશે. બટેકા આપણા બફાઈ ગયા છે તો તે જોઈ લઈએ. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી ધીમી કરી દઈશું અને આ રીતે બટેકાને ચમચામાં લઈ અને જોઈશું તો બટેકા આપણા સારી રીતે ચડી ગયા છે. તો આપણે બટેકાને એકદમ સોફ્ટ થઈ જાય તે રીતે નથી બાફવાના. તો ગેસની ફ્લેમ બંધ કરી હવે આ બટેકાનું પાણી આપણે કાઢી લઈએ અને બટેકાને એકદમ કોરા કરી લઈશું. બટેકાને આપણે બિલકુલ પાણી નિતારી અને એક મોટા બાઉલની અંદર લઈ લીધા છે. તો હવે તેને આપણે આ રીતે મેસરની મદદથી એકદમ ઝીણા મેશ કરી લઈશું. તો જરા પણ ટુકડો ના રહે તે રીતે આપણે તેને મેશ કરવાના છે. તો તમે બટેકાને કુકરમાં પણ બાફી શકો છો, પણ આ રીતે બાફવાથી તે એકદમ ડ્રાય જેવા બફાય છે, જરા પણ પાણીનો ભાગ નથી રહેતો, કારણ કે આની અંદર આપણે લોટ ઉમેરવાનો છે. તો લોટ બિલકુલ ઓછો ઉમેરાય તે રીતે આપણે બટેકાને બાફવાના છે. તો એકદમ સારી રીતે આપણે બધા જ બટેકાને મેશ કરી લઈશું. બટેકાને મેં સારી રીતે મેશ કરી લીધા છે. તો હવે નાસ્તાને બાઇન્ડિંગ આપવા માટે અંદર આપણે લોટ ઉમેરવાનો છે. તો આ નાસ્તાની અંદર અત્યારે મેં ચોખાનો લોટ લીધો છે, જે દરેકના ઘરે હોય જ છે, પણ તમે ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લાવર પણ લઈ શકો છો અથવા તો થોડા મેદાનો પણ ઉપયોગ કરી શકો છો. તો પણ આ નાસ્તાની અંદર આપણે લોટનો ઉપયોગ બહુ ઓછો જ કરવાનો છે. તો અત્યારે આપણે ત્રણ ચમચી જેટલો જ લોટ અંદર એડ કરીશું. અને બટેકાને બાફતી વખતે આપણે મીઠું એડ નથી કર્યું, તો અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે એક ચમચી જેટલું મીઠું લીધું છે. તો હવે બધી જ વસ્તુને આપણે હાથથી સારી રીતે મસળી અને મિક્સ કરીશું. તો આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ તે રીતનો લોટ બંધાય તે રીતે આપણે મિક્સ કરવાનું છે. તો નાસ્તાની અંદર લોટનું પ્રમાણ આપણે બહુ ઓછું જ લેવાનું, જેથી લોટનો ટેસ્ટ ઓછો આવે અને બટેકાનો ટેસ્ટ વધુ આવે. તો મિત્રો, તમને મારી આ રેસીપી જરા પણ પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તમે એકવાર આ નાસ્તો બનાવશો તો બાળકો બજારના જે મેગી, પાસ્તા મળે છે તે પણ ભૂલી જશે અને આ જ નાસ્તો ખાવાનું પસંદ કરશે. તો એકવાર આ વેકેશનમાં બાળકોને આ નાસ્તો તમે જરૂરથી બનાવી આપજો. તો બનાવવામાં પણ એકદમ સરળ છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી આ નાસ્તો આપણો તૈયાર થઈ જાય છે. લોટને મેં બાંધી લીધો છે. તો આપણે આ રીતે લોટ બંધાય તેવો લોટ બાંધવાનો છે.
તો લોટનો ખૂબ જ ઓછો ઉપયોગ કરી અને આપણે આ રીતે લોટ બાંધી લીધો છે. તો હવે હાથને આપણે થોડો તેલવાળો કરી લઈશું અને આ બાંધેલા લોટમાંથી આપણે નાની નાની ગોળીઓ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ નાની સાઈઝની ગોળીઓને તૈયાર કરી અને એક પ્લેટમાં મૂકતા જઈશું. આ રીતે નાસ્તો બનાવવા માટે મેં અત્યારે બધી જ ગોળીઓ આ રીતે એક સરખી બનાવીને તૈયાર કરી લીધી છે. અત્યારે મેં ગેસ પર એક કઢાઈની અંદર પાણીને ગરમ કરવા મૂક્યું છે. તો પાણી આપણું એકદમ ઉકળે તેટલું ગરમ કરવાનું છે અને ઉકળતા પાણીની અંદર આપણે જે બટેકાની ગોળીઓ બનાવીને રાખી છે તેને અંદર લઈ લઈશું. તો આપણે બટેકાને પહેલાંથી બાફીને જ લીધા છે, પણ આપણે જે અંદર લોટ એડ કર્યો છે તે સારી રીતે ચડી જાય તેના માટે આપણે આ રીતે તેને પાણીમાં ઉકળવાનો છે. તો ફક્ત એક જ મિનિટ માટે આપણે તેને ઉકળવા દઈશું. તો પાણીમાં આ રીતે જે જે ગોળીઓ નીચે બેસી ગઈ છે જે થોડી ઉપર આવી જાય તરીને ત્યાં સુધી તેને આપણે આ રીતે ઉકળતા પાણીની અંદર રાખવાની છે. તો આ ગોળીઓ બધી એકબીજાથી ચોંટી ન જાય તેના માટે અત્યારે આપણે પાણીની અંદર એક નાની ચમચી જેટલું તેલ રેડી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર આને આપણે એકાદ મિનિટ જેટલું જ ઉકાળીશું, જ્યાં સુધી તે તો ઉપર ન આવી જાય ત્યાં સુધી. એક મિનિટ પછી હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને બધી જ ગોળીઓને આ રીતે ફેરવી લઈશું, જેથી સારી રીતે તે બધી જ બાજુથી ચડી જાય અને આપણે તેને બહુ વધારે નથી રાખવાની, નહીંતર તે ફાટી જશે. તો આપણે ઉકળતું પાણી લીધું છે એટલે આપણી આ ગોળીઓમાં જે લોટ હતો તે સારી રીતે બફાઈ અને આપણી ગોળીઓ એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે તેને આપણે પાણીમાંથી બહાર કાઢી લઈશું અને પાણીમાંથી બહાર કાઢ્યા પછી તરત જ તેને આપણે બીજા વાસણની અંદર એકદમ ઠંડુ પાણી લઈ અને આ ગોળીઓને ઠંડા પાણીની અંદર લઈ લઈશું. બનાવેલી ગોળીઓને મેં આ રીતે ઠંડા પાણીમાં લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી પોચી આપણી ગોળીઓ બનીને તૈયાર થઈ છે. તો આ રીતે જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ગોળી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આના માટે મસાલો તૈયાર કરીશું. મસાલો તૈયાર કરવા માટે મેં અત્યારે એક બાઉલ લઈ લીધું છે. તો બાઉલની અંદર અત્યારે આપણે એક ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે. તો આ નાસ્તો થોડો સ્પાઇસી હોય તેવો સારો લાગે છે, તો અત્યારે મેં ચીલી ફ્લેક્સ લીધા છે. સાથે આપણે અત્યારે સફેદ તલ લીધા છે, તો બે નાની ચમચી જેટલા તલ અંદર એડ કરીશું. અને અત્યારે મેં સૂકા લસણની કળીને આ રીતે ઝીણું છીણી લીધું છે. તો અત્યારે એક મોટી ચમચી જેટલું લસણ અંદર એડ કરીશું.
સાથે આપણે એક નાની ચમચી જેટલી ખાંડ લઈશું. સાથે આપણે અત્યારે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે તે અંદર એડ કરીશું. તો તમે જે રીતે બાળકો તીખું પસંદ કરતા હોય તે રીતે મસાલા અંદર એડ કરી શકો છો. સાથે આપણે એક ચપટી જેટલું મીઠું એડ કરીશું. અને હવે આપણે એક તડકા પેનમાં તેલ ગરમ કરીશું, બે ચમચી જેટલું. તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેને આપણે આ મસાલાની અંદર લઈ લઈશું અને મસાલાને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં ઝડપથી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તમે બટેકાને પહેલેથી જ બાફીને તૈયાર રાખશો તો ફક્ત પાંચ જ મિનિટની અંદર આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો હવે તેની અંદર આપણે થોડા કોથમીરના પાન લઈ લઈશું. હવે નાસ્તાને આપણે એકદમ ચાઇનીઝ ટેસ્ટ આપવાનો છે, તો તેના માટે મેં અત્યારે ડાર્ક સોયા સોસ લીધો છે. તો અત્યારે આપણે બે ચમચી જેટલો સોયા સોસ અંદર એડ કરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. સાથે આપણે એક ચમચી જેટલો ટામેટો કેચઅપ લીધો છે તે અંદર એડ કરીશું. તો બાળકોને જે રીતે કેચઅપ પસંદ હોય તે રીતે તમે અંદર એડ કરી શકો છો અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બનાવેલા જે આપણે બોલ્સ તૈયાર કર્યા છે તેને આપણે મસાલાની અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. જો તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો એકદમ ટેસ્ટી ચટપટો એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર છે. તો તમે એકવાર આ નાસ્તાને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ એવો નાસ્તો આપણો બનીને તૈયાર થાય છે. મિત્રો, તૈયાર છે આપણો બટેકામાંથી બનાવેલો એકદમ ટેસ્ટી એવો નાસ્તો. તો મેગી પાસ્તાને પણ બાળકો ભૂલી જશે તેવો એકદમ ટેસ્ટી આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો તમને મારી આ નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.